શું કે ભાઈ બન, સવારના વાગી ગયા છે સાત અને બધાને ગુડ મોર્નિંગ. તો જાગી ગયા છીએ, તો હમણાં તમને ફ્રેશ થઈને દેખાડું. આજનો Vlog બહુ ઇન્ટરેસ્ટિંગ છે, તો વ્લોગમાં અંત સુધી જોડાઈ રહેજો. તો હું તો બહારથી હમણાં ફ્રેશ થઈને દેખાડું. તો આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને તમે જોઈ શકો છો, આમ જો કપાસ. તો કાલે મેં Vlog મૂક્યો, એ આજે સવાર મુકાઈ ગયો સાત વાગે. ડેઈલી જો કે Vlog સાત વાગે જ આવશે. તો કાલના વ્લોગમાં જો મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વીડિયો લાઈક કરો અને કમેન્ટ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરો. તો કાલે જે પ્રમોશન કર્યું તો એમાં મજા પણ આવી અને આમ ખબર પડી કે પ્રમોશન કરતી વખતે કેમ થાય. આપને એમ તો એક મિનિટનો વીડિયો આપણે ઇઝીલી ઉતારી લેવી પણ લાગે, એમાં જે ક્લિપ ઉતારવાની હોય, જેટલું જે મહેનત કરવાની એમાં લાગે આપણને ટાઈમ પણ લાગે અને વધી જાય મહેનત આપણે. એટલે તમે જુઓ, સવારના જે આઠ જ વાગ્યા અને આપણે ત્રણસો સબસ્ક્રાઈબર તો પૂરા થઈ ગયા છે. મેં આ ડેલી માટે જે મેં પહેલો વીડિયો મૂક્યો હતો ત્યારે મારે બસો ને કાંઈક બસો એકાવન કે બસો છપ્પન એમ કાંઈક સબસ્ક્રાઈબર હતા. તે પછી મારે પચાસ સબસ્ક્રાઈબર હતા, તો ત્રણસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણે એક હજાર સબસ્ક્રાઈબરે પહોંચવાનું છે. તો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરી નાખો, જેનાથી આપણે જલ્દી જલ્દી એક એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવી અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખ્યું, જેનાથી હું સૌથી પહેલાં વીડિયો મૂકું એટલે સૌથી પહેલાં તમને ખબર પડે. તો વિડીયોમાં બન્યા રહેજો. બ્લોગમાં આજના બ્લોગમાં બહુ મજા આવવાની છે અને Vlog મોટો પણ થશે, કેમ કે બ્લોગમાં ઘણી બધી ક્લિપો આવશે અને કાલના બ્લોગમાં જો કે આવી જ હતી ઘણી બધી ક્લિપો, એના કારણે જ Vlog મોટો થયો હતો, કેમ કે મેં બાકી આખો દિવસમાં કાંઈ Vlog શૂટ કર્યો નહોતો. આ તો હું પ્રમોશન કરવા ગયો ત્યાં મેં ક્લિપો ઉતારી હતી અલગ અલગ Vlog શરૂ રાખીને, એને એ ક્લિપો મેં એડ કરી એમાં, જેનાથી Vlog સાત કે આઠ મિનિટનો એમ કંઈક થઈ ગયો છે. તો આજના વ્લોગમાં પણ ઇન્ટરેસ્ટિંગ Vlog ઇન્ટરેસ્ટિંગ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં અંત સુધી જોડે રહેજો. તો હું તમને ઘડીક રહીને.
તો અહીંયા પાણી વાળે છે, જોવો તમે આ ભાઈ.
એક જ તું ખાસ છે, જાદો ના જાતો
એ તારો ડોહો કેટલા આપે કૃષ્ણ?
ત્રણસો રૂપિયા આપે ભાઈ. આમાં તો બધું તોય જધાવવું પડે, આમાં
સરસ સરસ. ઓલો ક્યાં? ઓલો અહીંયા છે સામે અક્ષુ.
જધાવવું પડે એવું એકદમ નહીં હતું.
એ તો ઓલું થઈ જાય. તો ગાઈઝ, વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને એક કમેન્ટ કરી નાખજો.
એ ગયું આ બધું.
યાર કો ભાઈ આ આવ્યો.
આવું કામ કરવું પડે ને કે ભાઠા આવે રબલે.
આ
મેં તો આમ આવ્યો તેમ ટી શર્ટ ઓછું કર્યું.
ને નથી લીધો, નથી લીધો. તો વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
આ અક્ષય ગાડી બરોબર આવે.
ભલે ભલે, આપણે વ્લોગિંગમાં બધું હાલે, તમ તારે અહીંયા બધું સાયલેન્ટ લાગી જાય. નથી નથી લીધો જ નથી તને.
કાલે તો હાલ્યું હતો.
કાલ ક્યાં? કાલના વ્લોગમાં હતો જરીક આમ તો બેઠો હતો, બીજું શું હતું?
હા,
હા, એવું તો હાલે.
એને હરસ છેલા છે,
પૂછ્યું
હરસ.
અગિયા હું કે અક્ષા હું કે
તારો મોટર જાવ તો કેમ
જા જા, વેતી નો થા.
મારે એના છે. મારા મારા હલા મારા હલા તો નથી. જા જાડો કે ને કે બી કે ખરી
વીસ મિનિટે મળશો. હવે હું ન્યા જાઉં.
વીસ આ મેં જોયું નથી.
હા, વીસ મિનિટ.
પંદર મળ્યો બસ, એક મિનિટ વધારે. પંદર ને દસ પચીસ ને દસ પાંત્રીસ મિનિટે.
બોલો કાનભા.
હા, તો પાંત્રીસ વીઘા પડવું છે, પાણી વાળો આવ્યા છે.
પછી
રામ રામ ને સીતારામ ડાયરા ને. હા હા હા, મીકવો છે તું જા, તા નાકો ટોસો ને ભાઠા આવશે હવારમાં.
હાલો એક છે એક પાલ લેવી.
લોક માંગશું તું આવી જશે, બીજું કઈ નહીં મને.
અરે ભાઈ મન તો નો
નથી નથી લીધો બ્લોગમાં. હેલો ગાઈસ, તો ઇન્ટ્રો કરી નાખી. તો જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to a brand new vlog.
Akshu
નથી નથી લીધો, નથી લીધો.
નો આવે પણ
માન મને એકને લઉં છું તોય તને થોડો મને જકાના
ઉભા રહેજો હોય.
અરે ઉતાર ઉતાર બધા અક્ષુ રાખવું તો આપણે હૈયે રે આપડા ઉડાડી પાડતા.
તને નથી લેતો.
તારી બાગ આવ્યો આ નાળિયા તો નહીં આવે, આ વાહણો માથું ફાડી નાખશે. પકડ તું ખાટલો પકડ, ખાટલો પકડ.
આ મઉ હવે.
ખાટલો તું રાખ ઉપરથી ઊંચો
અપત્તુ
હા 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 હા
ચડ્યું એટલે.
હરવાન શરૂ છું હવે
હવે કઈ સાચી વાત ના
તોલા ફાટવામાં. ઓ એક આવા ધડીકા કરે, થોડો પડજો.
મિક્યા.
બસ એટલું જ કરો
હા પાડ પાડ.
થઈ રે એક એક ને
હાલ પાડ હાલ.
એટલે કહું છું પકડજો. નાળિયેર તો ખાવા જ પડે. આ ઉતાર લી શરિયા તારો મારો હું મારો તો ઉતાર લીધો તે.
હા તાર
મોઢું ના આવ્યું તાર નાળિયેર જ આવે છે. ઝૂમ કરેલ.
ખોટી થી શેક ઉપરનું બધું આવશે, બીજું કઈ નહીં. અમારા હાથ દુખો મળ્યો. લે
અરે ભાઈ તમે ખોટું કેટલું બોલે મને ખ્યાલ છે પાછો.
લે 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 પામ છે કે આ હડકવા લાગે. જોઈએ તું જોઈ લેજે પછી કેતો નહીં. અક્ષુ લેને જલ્દી, અમારે ઊભા ઊભા રહીને
આ ના હાલો હરી હાલો આવવાનું હાલો તમે વિડીયો ઉતારો આવવાનું છે આગળ
વિડીયો શરૂ જ છે અમારે.
આ ઉતાર બંધ કરજો, Vlog બંધ કરજો કરી.
ઉપર ઉપ આગલો કેમેરો છે
તારા તારા ઉતાર લે.
ઉપર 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 રાખજો, ઉપર
આ મારો હું દેખાવ હું દેખાવ
ખાટલો એલા ઉલાડશે તમે મને મૂકી દીધો.
હાથ દુખો. Vlog બધું હાલી ગયું, મજા આવી ગઈ.
ઉપર રહેજો. અક્ષુ નહીં તો નાળિયેર કાવ તાળા તાળિયા ફોડી નાખજે કોકરા.
થોડા પડે ને મને ના લીધો ને આમ કોઈ મારો ભાઈ હોય તો વ્લોગમાં જબરદસ્ત
ના ના બંધ છે, બંધ છે આપ ઉપર.
હરીભાઈ થંબનેલમાં આ બે મૂકીએ આપણે.
થંબનેલમાં પણ અલગથી ફોટો પાડવો પડશે. તો ગાઈસ તમે જોઈ શકો છો, આમ ન કરતો એમ ન કરતો.
હાલો નાળિયેર ખાવા હાલો.
જો ગાઈસ નારિયેળ પાડ્યા છે, જે વ્લોગમાં એ મેં આગળ મૂકેલું છે. એટલા કેટલા પાડ્યા? એલા ચાર પાડ્યા છે.
ચાર.
અને હવે હાલો કટિંગ પટિંગ કોણ કરવું પીવા ઠીક છે ને હાજી
હમ
ભૂખ્યા છે છે મારા હારા નાળિયેરના
વ્લોગમાં અહીંયા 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 વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી નાખજો.
ભૂખ્યા છે મારા હારા પાણી પીવા.
ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા નારિયેળ ને બધું આમ જો કામ કામકાજ શરૂ છે. બોલો હાલો કનભા. હા હા
આવી મોજ ન આવે ભાઈ શહેરમાં.
બસ
અહીંયા જો કાના તારે અહીંયા જો વ્લોગર છો તું,
આવી મજા આવે ભાઈ સિટીમાં.
હજી રાગેમાંથી શેષ કાઢવાની છે. બસ
એ મૂક દે હવે.
બસ રાખો. લાય ઓલું બીજું બીજું ઈ મોટું ઈ છેલ્લે, આ મોટું છે ને આમાં હબર પાણી છે એટલે આમાં બા
ઉપર અક્ષુ તું કાંઈ ઉપર.
કરે જો આખણે પિચકારી મારશે તો આખું ભર્યું છે ને તો આ નહીં ભર્યું,
હા કેમ લાગે? આ છે
આ આ આખું છે, પાણી ઘણું હોય, ઘણું છે, પાણી જ નથી આમાં.
આખું નહીં પણ એમાં પાણી ધરો છે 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 ભાઈ
મલાઈ હોય છે, જોઈ મલાઈ ખાવાની મલાઈ સારું જ છે. કાનભાને તો લેવા જ પડે.
હરખું હરખું તોય લાય
બસ બસ એટલું તો ઘણું નથી પાણી એટલું બધું.
છે અડધું ભર્યું. લાય લાય.
તો બપોરના વાગ્યા છે બે અને વાડીએ જ આવી છે પાછા. કેટલો તડકો બહુ છે. બે વાગ્યા છે અને વાડીએ જ આવી છે. પાણીની બોટલ હારે રાખવી પડે ફ્રીજની. તો વ્લોગમાં જો મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી નાખજો. જલ્દીથી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો, એટલે આપણે આગળ જે પ્લાન છે ને એમાં કાંઈક આમ ઇન્ટરેસ્ટિંગ આવે અને મને આમ જરાક મોટિવેશન મળે. તો જલ્દી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવો. એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, વિડીયોને લાઈક કરવાનો છે અને કમેન્ટ કરી નાખવાની છે. તમારા મિત્રો હારે વિડીયોને શેર કરો. તો મને લાગે છે ને આજનો જે Vlog છે ને એ કદાચ જોઈને જોઈને મારી અમુક ટકા અમુક ટકા ઓડિયન્સ બંધાય, કેમ કે આજનો Vlog બહુ મોટો, કદાચ અત્યારે અગિયાર મિનિટનો ઓલરેડી મેં શૂટ કરી દીધેલો છે. કેમ કે Vlog છે પણ એવો કોમેડી પણ છે, સિરિયસ પણ છે, સેડ પણ છે, બધું આવી જાય એમાં. એવો Vlog પણ એવો છે, એટલે તમને Vlog જોવાની મજા આવશે. તો વ્લોગમાં અંત સુધી જોડે રહેજો, તો હું તમને ઘડીક રહીને મળું.
શું કરે?
ચા પીધો પછી બંધ કરીને એ તું અત્યારે સવાર સવારમાં મગજની
ઓ કાકા, હવાર છે એમ ને?
મારા માટે સવાર હું ઉઠું.
ઉઠો છો.
વાળ કપાય હોય રાઉન્ડ કટિંગ.
જેવા કપાય એવા, તારે ક્યાં વહીવટ કરવાનો?
તો આજના બ્લોગમાં આટલું જ. જો બ્લોગમાં મજા આવી હોય તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેનાથી એક હજાર સબસ્ક્રાઈબર જલ્દીથી જલ્દી પૂરા થાય. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી.